વલસાડના ગાડરિયા ગામ ખાતે આદિવાસી એકતા સંગઠન ચળવળ દ્વારા આયોજિત આદિવાસી પ્રીમિયર લીગ સીઝન 4 2023નું ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન તારીખ 29, 30, 31 ડિસેમ્બર 2023માં કરવામાં આવ્યું હતું, જેમાં ગામની 10 ટીમોએ ભાગ લીધો હતો. પીએફ ફાઇટર અને જીસા 11 વચ્ચે રમાયેલી ફાઇનલ મેચમાં પીએફ ફાઇટર ચેમ્પિયન થઈ હતી. ફાઇનલમાં વિજેતા ટીમને અને રનર્સઅપ ટીમને આકર્ષક ટ્રોફી અને રોકડ ઇનામ અને મેન ઓફ the સિરીઝને સ્પોર્ટ્સ સાયકલ સાથે ટ્રોફી આપવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાઓમાં એકતા અને સંગઠન જળવાઈ રહે, આ આયોજનમાં જે રોકડ બચત થાય એ બચત ગામમાં શિક્ષણ અને આરોગ્યમાં વપરાય એ હેતુ હતો. આ આયોજનમાં મુખ્ય મહેમાન અને ગામના વડીલો અને ભાઈઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને આ ટુર્નામેન્ટને સફળ બનાવી હતી.
उठा के खेल दिया, शॉर्ट डिलीवरी, लेकिन चका वहां पे गलती नहीं करेंगे। बेहतरीन 6 रन।
તમામ ગામના વડીલોના સહયોગ અને આશીર્વાદથી એક
अश्विन ने ड्राइव खेलने की कोशिश, लेकिन बैट और बॉल का सही संगम नहीं। अभी भी स्कोर का 38 रन जैनन जो।
40। बेहतरीन वापसी अभय द्वारा।